ભરૂચમાં થર્ટી ફસ્ટે 14 પીધેલાઓ ઝડપાયા હતા, જ્યારે ડ્રીંક એન્ડ ડ્રાઈવ, લથડીયા ખાતા અને દારૂનું વહન કરતા 83 લોકો ઝડપાયા હતા. ભરૂચ જિલ્લા પોલીસે 31st અને ન્યૂ યરે પોલીસના મહેમાન બની રાત લોકઅપમાં ન વીતે તે માટે સૌ કોઈને અગાઉથી જ વોર્ન કર્યા હતા. જોકે 31મી ડિસેમ્બરની ડાન્સ, ડ્રિંક એન્ડ ડ્રાઈવ સાથે ઉજવણી કરવામાં નશેબાજો ભરૂચ જિલ્લા પોલીસની ચેતવણી નજરઅંદાજ કરી ગયા હતા. 30મીની સાંજથી જ ભરૂચ, અંકલેશ્વર શહેર સહિત જિલ્લાભરમાં તમામ પોલીસ હાઈવે, બ્રિજ, સર્કલ તેમજ ચોકડી અને પોઈન્ટ ઉપર ચેકિંગમાં ગોઠવાઈ ગયા હતા. ખરાબ ડ્રાઇવિંગ, ડ્રિંક એન્ડ ડ્રાઈવ, અન્ય અસામાજિક પ્રવૃત્તિ સામે પોલીસની ટીમોએ ઠેર ઠેર ચેકિંગ હાથ ધર્યું હતું, જેમાં ભરૂચ જિલ્લાના 25 પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં 14થી વધુ પીધેલાઓના કેસ કરવામાં આવ્યા હતા, જ્યારે કુલ પ્રોહિબિશનના 83થી વધુ કેસ નોંધાયા છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।